પાદરાની નજીકમાં આવેલા સમિયાલા ગામ ખાતે શ્રી લાલજી મહારાજના જીવન ચરિત્રની અમરગાથા સત્સંગ જ્ઞાન યજ્ઞ કથા યોજાયો. હિન્દુ સમાજની એકતાનું ઉદાહરણ પૂરું પાડતા સમિયાલા ગામ ખાતે સમસ્ત સમાજ દ્વારા ભવ્ય કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. તારીખ 11/11/2025ને મંગળવારથી શરૂ થયેલી શ્રી લાલજી મહારાજના જીવન ચરિત્રની અમરગાથા સત્સંગ જ્ઞાન યજ્ઞ 5 દિવસ સુધી ચાલ્યો હતો. સમિયાલા ગામમાં આવેલા ભાથુજી મંદિર ખાતે રાત્રિના 9 વાગ્યાથી 12 વાગ્યા સુધી શ્રી માધવદાસજી મહારાજ સાયલાવાળાએ કથાનું રસપાન કરાવ્યું હતું. ખૂબ મોટી સંખ્યામાં હિન્દુ સમાજના લોકોએ આ કથાનું રસપાન કર્યું હતું. ખાસ કરીને આ કથામાં યુવાધન પણ ખૂબ મોટી સંખ્યામાં જોડાયું હતું. કથા દરમિયાન 5 દિવસ અલગ અલગ પ્રકારના ધાર્મિક ઉત્સવો પણ ઉજવાયા હતા, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
સદગુરુના ચરણમાં મારે કાયમ રે દિવાળી, ગુરુના એ ચરણમાં મારે કાયમ રે દિવાળી, કદીએ નવ દેખી સંતો રે અંધેરી, કદીએ. નવ.